અને કોઈ પાસેથી એક પણ રૂપિયો લેતા નથી. કોઈ પણ તકલીફ હોય જે
બધી સારવાર પગથી લઈને માથા સુધીના.
હું આજે મહુવામાં આવી હતી. તમારું નામ?
રાજુભાઈ બારિયા, બાપા સીતારામ વાળા.
રાજુભાઈ. રાજુભાઈને ત્યાં રાજુભાઈને ત્યાં હું પહેલી વાર આવી છું. મહુવામાં જ છે, મને ખબર નથી, પણ રાજુભાઈ બહુ સારી સેવા કરે છે. રાજુભાઈના મોઢેથી જ આપણે બે શબ્દ સાંભળીશું કે એ લોકો માટે કઈ અને કેવી સેવા કરે છે. રાજુભાઈ.
ભગવાન, અમે સારવાર એ રીતની કરીએ છીએ કે કમરના દુખાવા હોય, પગના દુખાવા હોય, રગુના દુખાવા હોય, ગોઠણના દુખાવા હોય કે પેરેલિસની સારવાર હોય. જો પેરેલિસ વાળા ભાઈ સામે બેઠા જ છે એક ભાઈ, એ આજથી મહિનો દોઢ મહિનો થયો છે ભગવાન, બે મહિનાથી આવે છે.
બે મહિને.
એ હાલતાની બે જણા હારે રહેતા એને અત્યારે એને એટલી રાહત છે કે એને પોતે દાદરો ચડીને આવે છે.
હા, સળિયા જાય ઉતરે કોઈ પાસે.
એ એક બંડી વાળાની કૃપા છે, એની કૃપાથી જ હાલે છે.
હા, બતાવો ને.
અમારી પાસે કોઈ વસ્તુ નથી, બંડી વાળાની કૃપાથી જ હાલે છે આ બધું.
અહીંયા આટલા બધા લોકો આવે છે, આ બધાનો વિડીયો એકવાર દેખાડજો. બહુ બધા આવે છે. એ લોકોને પ્રસાદીમાં બાપાના નામની પ્રસાદી આપવામાં આવે છે. દૂરથી આવવાવાળા લોકો માટે ભોજન પ્રસાદી પણ છે. અને સાથે મારા જેવા જે લોકો પહેલી વાર આવ્યા છે એને અહીંયા બે ઊભા થવાની ઊભા થઈને જવાની બી ઈચ્છા નથી થતી, એટલો એમનો જે ભાવ છે. અને કોઈ પાસેથી એક પણ રૂપિયો લેતા નથી. કોઈ પણ તકલીફ હોય જે
બધી સારવાર પગથી લઈને માથા સુધીના જે કાંઈ કોઈ પણ દર્દ હોય બધાની સારવાર નિઃશુલ્ક થાય છે અહીંયા.
વાહ, તો બાપાના નામે અહીંયા નિઃશુલ્ક સેવા કરવામાં આવે છે. જેને બી તકલીફ હોય એમને ત્યાં આવજો. એડ્રેસ હું નીચે મેન્શન કરી દઉં છું અને બધાય કમેન્ટમાં bapasitaram લખી દેજો એકવાર.
જય બાપા સીતારામ.
બાપા સીતારામ.
બાપા સીતારામ.